પોરબંદરના સ્મશાન ભૂમિ ખાતે આવેલ લાકડાના સંગ્રહ માટેનું ગોડાઉન બિસ્માર હાલતમાં જોવા મળે છે છત જર્જરિત થવાને કારણે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે જેથી દર વર્ષે લાકડા અને છાણાનો જથ્થો પલળી જાય છે આથી આ ગોડાઉનનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે પોરબંદરના મુખ્ય સ્મશાન ભૂમિ ખાતે ગોડાઉન બિસ્માર હાલતમાં નજરે ચડે છે જે સ્થળે લાકડા છાણા અને ઘાસનો જથ્થો રાખવામાં આવે છે તે ગોડાઉન બિસ્માર બન્યો છે જેને કારણે લાકડા સહિતની ચીજો સાચવવામાં મુશ્કેલી પડી રહી છે આમ તો પાલિકા તંત્ર દ્વારા સ્મશાન ભૂમિમાં સુવિધા વધારવા બજેટ ફાળવવામાં આવે છે પરંતુ લાંબા સમયથી ગોડાઉન બિસ્માર હાલતમાં છે અને ગોડાઉનનું સમારકામ કરવામાં આવ્યું નથી ગોડાઉનની છત ખવાઈ ગયેલી છે અને લોખંડ બહાર દેખાઈ રહ્યું છે આ ઉપરાંત ગોડાઉનની દિવાલમાં પણ મોટી તિરાડ પડી ગઈ છે ચોમાસા દરમિયાન પાણી છત પરથી ટપકે છે ગત વર્ષે જ ચોમાસા દરમિયાન વરસાદી પાણી છત પરથી ટપકતા લાકડા છાણા અને ઘાસ સહિતની ચીજો ખરાબ થઈ ગઈ હતી પાલિકા દ્વારા બાગ બગીચા સહિત અનેક સ્થળોએ કરોડોની રકમ ખર્ચવામાં આવે છે પરંતુ શહેરના એક માત્ર હિન્દુ સ્મશાનની જાળવણી કરવામાં પાલિકાના સત્તાધીશો ઉદાસીનતા દાખવી રહ્યા છે અમે અહીંયા અમારી માનવ ચેરિટેબલ ટ્રસ્ટની સ્મશાનની ચીમની માટે આવ્યા હતા એટલે અમે અહીં જોયું કુદરતી અશોકભાઈ ટીમ નિપુલભાઈ બધા હાજર હતા એટલે એમને એમ થયું કે આ ગોડાઉન વર્ષો થી દાખલા ખખડી ગયેલ છે ગમે તેથી આવી ના પડે કોઈ જાનાની ના થાય એને માટે આજના પોઝિટિવ પ્રેસિડન્ટ ચેતનાબેન તિવારી આજ હોય તો એ અમને આ બધું કરી દઈએ એ છે પછી બેઠકનું એ પણ ગમે તેથી પડે તો જાનાની થાય એમ છે તો અમે નમ્ર વિનંતી કરીએ કે આ બધું થઈ ગયેલ છે તો એની સાથે સાથે બધું વેલાસર કરી દઈએ એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ બીજી એક નમ્ર વિનંતી એ છે કે આ જે સ્મશાન આજે ઊભું છે એના મુખ્ય વિસ્ફોલા હોય તો વસંતજીભાઈ ખેરા ઠકરા જે તે વખતે હતા તે દી આપણું આ સ્મશાન બચી ગયેલ છે એની એ કઈ મોટી છબી મૂકી હતી એ અમે ચેતનાબેને વિનંતી કરી કે પાછી એઝ ઇટ ઇઝ છબી વસંતજીભાઈને સારી રીતે મૂકી દે એવી અમે એને નમ્ર વિનંતી કરીએ છીએ આ ઉપરાંત સ્મશાન ભૂમિમાં આવતા ડાઘુઓ માટે અસુવિધા જોવા મળે છે જેમાં મૃતદેહને લાકડામાં અગ્નિદાહ આપ્યા બાદ ડાઘુઓ માટે જ્યાં બેસવાની વ્યવસ્થા છે તેની છત પણ બિસ્માર બની છે અને ઠેર ઠેર તિરાડો નજરે ચડે છે અને તેમાંથી પણ પોપડા ખરી રહ્યા છે તેમજ પંખાની સુવિધા પણ નથી આથી બાગ બગીચા સહિત અનેક સ્થળોએ કરોડોના ખર્ચ કરતી પાલિકા દ્વારા સ્મશાન ભૂમિ ખાતે જરૂરી સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર